નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ. રાજકોટ 1385થી 1530, ધંધુકા 1000થી 1370, કડી 1416થી 1544, ધારી 1025થી 1451, સિદ્ધપુર 1251થી 1270, મોરબી 1221થી 1475, જેતપુર 700થી 1503, હળવદ 1100થી 1527, ટીટોઈ 1380થી 1501, કાલાવડ 1350થી 1520, ધ્રોલ 1100થી 1498, સાવરકુંડલા 1350થી 1500, જામજોધપુર 1401થી 1531, વાંકાનેર 1200થી 1445, અમરેલી 840થી 1557, ભાવનગર 1100થી 1443, બાબરા 1430થી 1535, હારીજ 1000થી 1400, ચાણસમા 1277થી 1327, જામનગર 1100થી 1460, પાટણ 1200થી 1585, જસદણ 1380થી 1545, માણસા 1050થી 1532, વિસનગર 1200થી 1563, ઉનાવા 1255થી 1571, બોટાદ 1380થી 1580, વિજાપુર 1380થી 1575.